ગીરસોમનાથ જિલ્લામાં પ્રથમવાર રાષ્ટ્રીય કક્ષાની હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન થવા જઈ રહ્યું છે. 69મી School Games Federation of India અંતર્ગત આ સ્પર્ધા પ્રભાસ પાટણના સદભાવના મેદાન ખાતે 19થી 31 જાન્યુઆરી 2026 દરમિયાન યોજાશે. આ સ્પર્ધામાં ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ વર્ગોમાં રમતો યોજાશે, જેમાં દેશભરના વિવિધ રાજ્યોના ખેલાડીઓ ભાગ લેશે. અંડર 17 બહેનો માટેની સ્પર્ધા 19થી 23 જાન્યુઆરી દરમિયાન યોજાશે, જ્યારે અંડર 19 ભાઈઓ માટેની સ્પર્ધા 27થી 31 જાન્યુઆરી 2026 દરમિયાન યોજાશે. આ સ્પર્ધામાં દેશભરના વિવિધ રાજ્યોની આશરે 35 ટીમો ભાગ લેશે, જેમાં લગભગ 600 ખેલાડીઓ અને કોચ અને મેનેજરો સામેલ થશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચ અને ટ્રેનરોની સેવાઓ સાથે વિવિધ કમિટીઓની રચના કરીને સંકલિત આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાઓ 20-10-20ના સમય સ્લોટ મુજબ રમાશે. ભારતના ક્વોલિફાઈડ હેન્ડબોલ રેફરીઓ દ્વારા મેચોનું મૂલ્યાંકન કરાશે. અંડર 17 બહેનોની ટીમોનું રિપોર્ટિંગ 18 જાન્યુઆરીના રોજ અને અંડર 19 ભાઈઓની ટીમોનું રિપોર્ટિંગ 26 જાન્યુઆરીના રોજ રહેશે. તમામ મેચો લીગ કમ નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવશે. સદભાવના મેદાન ખાતે હેન્ડબોલ માટે કુલ ચાર મેદાનો તૈયાર કરાયા છે, જેમાંથી બે મેદાનોમાં ફ્લડ લાઇટની વ્યવસ્થા છે, જેથી સાંજની સમયે પણ મેચો યોજી શકાય. વહીવટીતંત્ર દ્વારા ખેલાડીઓ, ટેકનોલોજી અધિકારીઓ અને સપોર્ટિંગ સ્ટાફ માટે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી નિવાસસ્થાન તથા મેદાન સુધી પરિવહન વ્યવસ્થા તેમજ ભોજનની સંપૂર્ણ સુવ્યવસ્થા ઉપલબ્ધ કરાવાશે. ખેલાડીઓનો ઉત્સાહ વધારવા અને આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાને નિહાળવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગીરસોમનાથ જિલ્લાના નાગરિકોને મોટી સંખ્યામાં હાજર રહેવા જાહેર આમંત્રણ અપાયું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.